સુરતના સરથાણા વિસ્તારમાં સવારના સમયે હત્યાનો બનાવ બન્યો હતો. બે રિક્ષા ચાલકો વચ્ચે રિક્ષાના ફેરાને લઈ બબાલ સર્જાઈ હતી, જેમાં એક રિક્ષા ચાલકે બીજાને છાતીના ભાગે ચપ્પુનો ઘા મારી દેતા તેનું મોત થયું છે. સમગ્ર હત્યાના બનાવને લઈને પોલીસે તપાસ હાથ ધરી હત્યારાને ઝડપી પાડ્યો છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સૌરાષ્ટ્રથી સુરત આવતી બસમાંથી ઉતરતા પેસેન્જરોને લઈ રિક્ષામાં બેસવાળાને લઈ બે રિક્ષા ચાલકો વચ્ચે બબાલ સર્જાઈ હતી, જેમાં એક રિક્ષા ચાલક, જેમાં આરોપી મેહુલ જયસુખ જીવાણીએ મૂળ મધ્યપ્રદેશના વતની એવા ભોલા સિકંદર ગુર્જરને છાતીના ભાગે ચપ્પુનો ઘા માર્યો હતો, જેને કારણે ભોલા સિકંદર ગુર્જરને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો.
એક ભોલા ઉર્ફે શેરા ગુર્જર નામના યુવકની હત્યા થવા બાબતની ફરિયાદ સરથાણા પોલીસ સ્ટેશને ગઈકાલે આવેલી. એમાં હકીકત એવી છે કે આ ભોલા ઉર્ફે શેરા ગુર્જર નામનો ઈસમ એક રિક્ષા ચલાવે છે, મૂળ વતની મધ્યપ્રદેશના મુરેના જિલ્લાનો છે. વહેલી સવારના સીમાડા નાકા ખાતે પોતાની રિક્ષા લઈને સવારી લેવા માટે ઊભેલો હતો. એ દરમિયાન એક બીજો રિક્ષા ચાલક કે જેનું નામ મેહુલ જીયાણી છે એ પણ ત્યાં આવેલો અને બંને વચ્ચે રિક્ષામાં પેસેન્જર બેસાડવા બાબતે ઝઘડો થયેલો. એ દરમિયાન ઉશ્કેરાટમાં આવેલીને આવીને આ મેહુલ જીયાણી નામના વ્યક્તિએ ભોલાના છાતીના ભાગે ચપ્પુનો એક ઘા મારી દેતા એનું મોત થયા બાબતની ફરિયાદ આ ભોલાના પિતરાઈભાઈ રામલખને આપતા સરથાણા પોલીસ સ્ટેશને હત્યાનો ગુનો રજીસ્ટર કરી તપાસ સંભાળેલી અને આ આરોપી મેહુલ જીયાણીની તાત્કાલિક ધરપકડ કરી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલી છે.
સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી મેહુલ જયસુખ જીવાણીને પકડી તેના કોવિડ ટેસ્ટ સહિતની તપાસ કરી હતી. તો પાછળ હત્યા પાછળ રિક્ષા ભાડાની બબાલ હોવાનું અને પછી કોઈ અન્ય કારણે હત્યા કરવામાં આવી તે સહિતના ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. હસદ સેઠા સાથે અઝહર કુરેશી.